બાપુ, એક સરસ મજાની કહેવત છે કે ઘમંડીનું ઘમંડ લાંબો સમય ટકતું નથી. અને આના પરથી મને એક સરસ મજાનો પ્રસંગ યાદ આવે છે. નારિયેળીના વૃક્ષો બહુ જ ઊંચા હોય છે અને દેખાવમાં પણ ખૂબ જ આકર્ષક અને સુંદર હોય છે. અને આવું જ એક નારિયેળીનું વૃક્ષ એક ગામના નદી કિનારે સામે કાંઠે હોય છે. અને એ નારિયેળીનું વૃક્ષ ખૂબ જ ઊંચું હતું અને એમાં એક નારિયેળ આવેલું હતું. અને ખૂબ જ ઊંચાઈ પર આવેલું હોવાથી નારિયેળને પોતાની ઊંચાઈનું અભિમાન આવી જાય છે અને નદીમાં રહેલા પથ્થરને એ તુચ્છ સમજે છે અને નીચ સમજી અને એને રોજે રોજ મેણા ટોણા મારે છે, એને કડવા વેણો કહે છે. પરંતુ એ નદીમાં રહેલો પથ્થર ખૂબ જ શાંત સ્વભાવનો હતો અને એ નારિયેળીના વચનો સાંભળી અને મૂંઢ બની અને બેઠો રહેશે અને એ નારિયેલને કંઈ જવાબ નથી આપતો. રોજ દિવસ ઉગે અને નારિયેલ આ પથ્થરને કડવા કડવા વેણો કહે, પણ પથ્થર આ નારિયેલના કડવા વેણો સાંભળી અને એક કાનેથી સાંભળીને બીજા કાનેથી કાઢી નાખતો અને પોતે સહન કર્યા રાખતો. અને એક દિવસ બને છે એવું કે ગામના બધા આગેવાનો ભેગા થઈ અને નક્કી કરે છે કે આપણે અહીં સરસ મજાનું એક મંદિર બનાવવું છે. અને બધાની સહમતિથી ગામ લોકો મંદિર નિર્માણનું કાર્ય શરૂ કરે છે. અને એક દિવસ એક મૂર્તિકાર ફરતો ફરતો આ નદી કિનારે આવે છે અને નદીમાં જોવે છે તો એક સરસ મજાનો પથ્થર હતો અને એ પથ્થર પાસે આવે છે અને જુએ છે તો પથ્થર હલાવે છે પણ હલતો નથી. એટલે આઠ દસ જણાની મદદ લઈ ને એ પથ્થરને બહાર કાઢે છે અને નારિયેળીની નીચે રાખે છે. અને બીજા દિવસે એ છીણી અને ટાંકણું લઈ અને પથ્થર ઉપર કંઈક કોતરવાનું શરૂ કરે છે. નારિયેળીમાં રહેલું નારિયેલ પથ્થરને કહે છે, અરે રે પથ્થર ભાઈ, તમારી તે કંઈ જિંદગી, આખી જિંદગી તમે મૂંઢ બનીને રહ્યા અને નદીના વેણમાં અહીંથી ત્યાં રોજે રોજ ફંગોળા રાખ્યા. રોજે રોજ ધોબી આવે અને તમારા ઉપર કપડાં પછાડે, કોઈ નાનકડા છોકરા આવે અને તમારા ઉપર ઠેકડા મારે અને તમે બધું મૂંગે મોઢે સહન કરતા રહ્યા. અને હું પણ તમને ઘણા દિવસથી મેણા ટોણા મારું છું, પણ તમે બહુ સહન કર્યું. અને હવે તો હદ થઈ ગઈ કે તમે જે નદીમાં રહ્યા હતા, જે તમારી નદી, તમારું બાળપણ, તમારું વતન છે, એમાંથી તમને બહાર કાઢી અને અહીં નદી કિનારે મારા ઝાડ નીચે લેવામાં આવ્યા. અને આ મૂર્તિકાર ટાંકણું ને હથોડી લઈ અને તમારા ઉપર આવા પ્રહાર કરે છે, તમે કેમ કંઈ બોલતા નથી?
અને પથ્થર નિરુત્તર રહે છે, એક પણ શબ્દ બોલતો નથી. અને નારિયેલ રોજે રોજ પથ્થરને કડવા વેણો સંભળાવે છે, પણ પથ્થર કંઈ બોલતો નથી. અને થોડા જ દિવસમાં એ મૂર્તિકાર એ પથ્થરમાંથી સરસ મજાની ભગવાનની મૂર્તિ બનાવે છે. અને એક દિવસ સારું મુહૂર્ત જોઈ અને વાજતે ગાજતે ભગવાનની મૂર્તિ ગામના સામા કિનારે બનેલા મંદિરમાં પધરાવવા માટે લઈ જાય છે. અને મૂર્તિને શુદ્ધ ગંગાજળથી નવરાવવામાં આવે છે અને વેદોપચાર મંત્રોથી સ્તુતિ કરી અને એનામાં પ્રાણ પ્રતિષ્ઠા પૂરવામાં આવે છે અને એની સ્થાપના કરી અને એને છપ્પન ભોગના ભોજન પીરસવામાં આવે છે. એક દિવસ એક વ્યક્તિ ફરતો ફરતો નદી કિનારે એ નારિયેળી પાસે જાય છે અને નારિયેળીમાં લાગેલા નારિયેલને જોઈ અને અથાગ મહેનત કરી અને નારિયેલને નીચું ઉતારે છે અને ભગવાનના મંદિરે લઈ આવે છે અને નારિયેલના છોતલા ઉતારે છે અને ભગવાનના ચરણોમાં ધરે છે. એ નારિયેલને મંદિરમાં આવેલો જોઈ અને પથ્થરરૂપી ભગવાનને વાચા ફૂટે છે અને નારિયેલને કહે છે, અરે રે નારિયેલ ભાઈ, તમારી તે કંઈ જિંદગી, તમે આખી જિંદગી અવળી ઊંચાઈ પર રહ્યા અને થોડી જ વારમાં તમે આટલા નીચે આવી ગયા, અને એ પણ મારા ચરણોમાં, એક નદીના સામાન્ય પથ્થરના ચરણોમાં, કે એ પથ્થર કે જેના ઉપર ધોબી રોજ કપડાં ધોતો, જેના ઉપર ગામના છોકરાઓ ઠેકડા મારતા, અને એ પથ્થર કે રોજ નદીમાં ગલોટિયા ખાતો, અને એ પથ્થરના ચરણોમાં તમે આવીને પડ્યા. અને નારિયેલ એક પણ શબ્દ બોલતું નથી અને ભગવાનને ક્ષમા માગતું હોય એવી ભાવના વ્યક્ત કરે છે. પરંતુ જે વ્યક્તિ નારિયેલને લઈ આવ્યું હોય એ નારિયેલને ઉપાડી અને એક જ ઘામાં નારિયેલના છોતલા વીણાઈ જાય છે, એવી રીતના નારિયેલનો ઘા કરે છે અને નારિયેલના બે ફાડા થઈ જાય છે. અને બાપુ, આના પરથી આપણે સમજવાનું કે ઘમંડીનું ઘમંડ લાંબો સમય ટકતું નથી. એ નારિયેલ અવળી ઊંચાઈ પર હતું પણ એને ઘમંડ હતું અને પથ્થર એક સામાન્ય હતો. એ પથ્થર ભગવાન થઈને પૂજાણો અને નારિયેલ અંતે એને ભગવાનના ચરણોમાં જવું પડ્યું. એટલે બને ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું ઘમંડ, કોઈ પણ પ્રકારનું અભિમાન કરવું નહીં. આ પ્રસંગ જેને સમજાય એને વંદન. પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.